Good morning, hallelujah. પિતા બાપને ધન્યવાદ આપતા એક નવો દિવસ આપણા જીવનમાં આપણને આપ્યો અને આ સમય આપણને આપ્યો કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન મનન કરવાના છે. ત્યારે પિતા બાપની સમક્ષ આપણે આવીએ અને આ વાંચન આપણે સાંભળીએ, પોતાના જીવનોમાં ઉપયોગી બનાવીએ અને ઘણા લોકો સુધી આ વાંચન આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. વિશેષ અમે અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વેનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. દિવસના દિવસે વધુને વધુ લોકો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રહ્યા છે. એ સઘળા લોકોના માટે પણ અમે પુષ્કળ આભાર વ્યક્ત કરીએ છીએ. હજુ સુધી જેઓએ સબસ્ક્રાઈબ નથી કર્યું, પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. વિશેષ અમારા ગુજરાતી વિડીયોની સાથે સાથે અમે ઇંગ્લિશમાં પણ બાઇબલને લગતા નાના શોર્ટ્સ મૂકી પ્રસારિત કરી રહ્યા છીએ, તે પણ તમે જુઓ અને તેનો પણ આનંદ માણો. તો ચલો આજના વચનોમાં જઈશું. તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છે કે તમે અમારા જીવનમાં એક સુંદર નવીન દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને સુંદર તમારા જીવન પવિત્ર વચનો વાંચવાનો જે સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો સમજવાને પ્રભુ અમારી સહાયને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાયા છીએ. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો. આમેન, આમેન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને એસ્તરનું પુસ્તક અને તેનો 7મો અધ્યાય. એસ્તરની બીજી મિજબાની અને હામાનનું મોત. રાજા તથા હામાન એસ્તેર રાણીએ તૈયાર કરેલી મિજબાનીમાં આવ્યા. બીજે દિવસે પણ દ્રાક્ષારસ પીતી વખતે રાજાએ એસ્તરને પૂછ્યું, એસ્તેર રાણી, તારી અરજ શી છે? તે તને બક્ષવામાં આવશે. તારી વિનંતી શી છે? અડધા રાજ્ય સુધી તે મંજૂર થશે. ત્યારે એસ્તર રાણીએ ઉત્તર આપ્યો, હે રાજા, જો મારા પર આપની કૃપા દ્રષ્ટિ હોય અને જો આપની મરજી હોય તો મને જીવત દાન આપો, એ મારી અરજ છે, અને મારા લોક મને આપો, એ મારી વિનંતી છે. કારણ કે અમે, એટલે હું તથા મારા લોક નાશ પામવા, મારી નંખાવા તથા કતલ થઈ જવા માટે વેચાયા છે. પણ જો અમે ગુલામો તથા ગુલામણીઓ થવા માટે વેચાયા હોત તો હું મૂંગી બેસી રહેત.
પણ જે નુકસાન રાજાને થશે તેને મુકાબલે અમારું દુઃખ કંઈ વિસાતમાં નથી. ત્યારે અહસ્વેરોસ રાજાએ એસ્તર રાણીને પૂછ્યું, જેણે પોતાના મનમાં એ પ્રમાણે કરવા હિંમત ધરી છે તે કોણ છે અને તે ક્યાં છે? એસ્તરે કહ્યું, એ વેરી તથા શત્રુ તો આ દુષ્ટ હામાન જ છે. તે સાંભળીને રાજા તથા રાણીની આગળ હામાન ગભરાયો. રાજા પોતાના ક્રોધમાં મદ્યપાન છોડીને મહેલના બાગમાં ગયો. હામાન પોતાનો જીવ બચાવવાને માટે એસ્તર રાણીને વિનંતી કરવાને ઊભો થયો, કેમ કે તે સમજી ગયો કે મારી પાયમાલી કરવાનો રાજાએ નિશ્ચય કર્યો છે. જ્યારે રાજા મહેલના બાગમાં મદ્યપાન કરવાની જગ્યાએ પાછો આવ્યો, ત્યારે જે પલંગ પર એસ્તર સૂતી હતી તે પર હામાન પડેલો હતો. રાજાએ કહ્યું, શું મારા મહેલમાં મારી સન્મુખ હામાન રાણી પર બળાત્કાર પણ કરશે? આ શબ્દ રાજાના મોંમાંથી નીકળતા જ હજુરિયાઓએ હામાનનું મોં ઢાંકી દીધું. જે ખોજાઓ રાજાની હજુરમાં તે વખતે ઊભા હતા તેઓમાંના એકે એટલે હાર્બોનાએ કહ્યું, મોર્દેખાઈ, જેણે રાજાની ઉત્તમ સેવા બજાવી છે, તેને જ માટે 50 હાથ ઊંચી ફાંસી હામાને તૈયાર કરાવી છે. તે તેના ઘરમાં ઊભી કરેલી છે. રાજાએ કહ્યું, તે ઉપર એને ફાંસી આપો. એમ જે ફાંસી હામાને મોર્દેખાઈને માટે તૈયાર કરી હતી તેના પર તેઓએ હામાનને જ ફાંસી આપી. ત્યાર પછી રાજાનો ક્રોધ શમી ગયો. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, એવા મારા સૈન્યના દેવ, તમારી સમક્ષ અમે આવ્યા છે. તમે અમને આ જીવંત વચનો વાંચવાને માટે જે આ તક પૂરી પાડી તેને માટે તમારો આભાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરજો. આ વચનો સમજવાને માટે અમારી સહાયતા મદદ કરજો અને આ વચનો જે બી ભાઈ બહેનો સાંભળે છે એ સગળાઓની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. વિશેષ પિતા બાપ, આ વચનો દ્વારા અમે સમજીએ કે અમે કોઈનું ભૂંડું ન વિચારીએ અને તમારા માર્ગોમાં ચાલીએ એવી કૃપા તમે થવા દેજો. બાપ, પિતા બાપ, અમે જાણીએ છીએ નથી જાણતા એવા કોઈ પણ ભાઈ બહેન બીમાર હોય એને તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો, તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ.
જે લોકો નિરાધાર છે તેઓના આધાર તમે બનો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. તમારો માનવીય દિલાસો તો ક્ષણિક છે પિતા બાપ, પણ તમારો દિલાસો તે અનંતકાળિક છે. સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાની માટે એ કુટુંબને તમે સહનશીલતાનો આત્મા પૂરો પાડો. વિશેષ પિતા બાપ, ઘણા લોકો એવા છે કે જેઓ પોતાના માટે કામ, નોકરી, ધંધા, રોજગારોની તલાશમાં છે. તેઓને માટે વિનંતી કરીએ કે તમે તેઓની વિનંતીઓ સાંભળો અને તેઓના કામ, નોકરી, રોજગારો મળે એવી કૃપા તમે થવા દો. આદિ વ્યાધિ, રોગ ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી હમ સગણાઓનું તમે રક્ષણ કરો બાપ. વિશેષ પિતા બાપ, તમારા વચનો પૃથ્વીના એક છેડેથી બીજે છેડે સુધી પહોંચે અને ઘણા આત્માઓ જીતાય અને તમારા રાજ્યની અંદર ઉમેરો થાય એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. ચારે તરફ લડાઈઓ ચાલી રહી છે ત્યારે પિતા બાપ, આ લડાઈઓ એ તમારા આવવાની નિશાની રૂપે અમે જોઈએ અને અમે તમારા માર્ગોમાં ચાલીએ, કેમ કે સમય ખૂબ ટૂંકો છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ. તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો અને અમોને તમારા માર્ગોમાં ચલાવો અને તમારા માર્ગો બતાવો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશનું સુકાન ચલાવવાને માટે, આ દેશની જવાબદારીઓ અદા કરવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો. વિશેષ પિતા બાપ, અમે પામર પાપી મનુષ્યો છીએ, અમે પડ પરના પાપી માનવો છીએ. ત્યાં પણ તમે કહ્યું છે કે પસ્તાવા સહિત કરેલી પ્રાર્થનાઓ તમે માન્ય કરો છો અને તમે પાપોની માફી આપો છો. ત્યારે પિતા બાપ, અમારી આ પ્રાર્થનાઓ તમે સાંભળો, હરેક ભાઈ બહેનની પ્રાર્થનાઓ તમે સાંભળો અને તેઓને માફ કરો અને તેઓને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અને અમારા મધ્યસ્થ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો બાપ.
આમીન.
આમેન, આમેન.